કાં ગવાર ગયા બાપા?
દેખાતા
હે, પછી એની દારમાં આ પાછું આવવું પડ્યું. હવે આનું કંઈ નક્કી ન કરે, વધારે આવી જાય તો. આપણી દ્વારકાવાળાની દયા હતી, માપી માપી વરસે જો. રામ રામ સીતારામ, મજામાં બધા?
હા,
કાં ગવાર ગયા બાપા?
દેખાતા ગવાર વાયવા કર્યો મેં.
હે હે ગવાર આપણે જ્યારે વાવલીએ તો મેં આવે જાય ને, ઉગે તો ક્યાં પણ કામ થાય કે નહીં? વરે જો સાટા સાલું થયા જણા જણા મેહુલિયા તો વરસ્યા ભલા ભલી વરસે બીજું હું. અને આપણો છે નારિયેળીનો બગીચો. આપણી જો લગભગ એક વીઘામાં નારિયેળી વાવેલ છે, બધી કોક થડે વાવ્યા આપણી. આપણે જો બધી કમ્પ્લીટ કોરે ગઈ એકદમ. પાણી જળે ગયું ને એટલે, નકર થોડાક દિવસ વચમાં સુકાઈ ગયો. આપણે પાણી જળે ગયું ને પાછો વરસાદ થઈ ગયો. તો આપણે હે નારિયેળી બધી આ પાણી પીવા જેવી છે એ છે બધી વાવેલ. આમાં નારિયેળીમાં ટોકરું ન બનાવે, એમાં નારિયેળ આવે ને એટલે પીવાના જ બધા નારિયેળ છે. આ આપણે જો હો થોડ આજુબાજુ આવ્યા, હો થોડ ઉપર છે, પણ ઓછા નથી આપણે. અહીંયા ઠેઠ ઓલા હેઠા સુધી અહીંયા આપણે અહીંયા સુધી. ઓલી વાત તો આપણી બહુ પહેલાંની, લગભગ દસ વર્ષ પહેલાંનું આવેલ, મોટી દેખાય. આપણી જે આ ફૂલ ઝાડમાં ને બે ત્રણ જાતના ફૂલ ઉગડ્યા, નકર આપણી પહેલાં તો એક જ ઉઘડતું આવી રીતનું, પણ આજુ ખરે ને બે ત્રણ અલગ અલગ ઉઘડ્યા એવી રીતના. જો આપણી આ ફૂલ છે એમાં આ નાવેલી દાળમાં આવી રીતના ઉઘડ્યો આ ગોટો, પછી એની દાળમાં આ પાછું આવું ઉઘડ્યું. એકને એક દાળમાં બે ત્રણ જાતના અલગ અલગ ઉઘડ્યા આમાં. પછી આ સાઈડ હે વરે પાછું બીજું ઉઘડ્યું, હવે આવો ગોટો ઉઘડ્યો. અને જો ફૂલ પાણી ધરાણો ને ત્યાં આવો ફૂલને જોરદાર આવે પડ્યા. એટલે ફૂલ ઉઘડે અલગ અલગ પ્રકારના, કોઈ આવા ગોટા ઉઘડે તો કોઈ એટલે ભૂંગળીવાળું હોય ને એવી રીતના ઉઘડે. આપણી હે કલમી આવે એ ગુલાબભાઈ જાસૂદ, કલમનું જાસૂદ, એ બધા ફૂલ અલગ અલગ પ્રકારના ઉઘડ્યા આમાં. આપણી પરવા તો જો આવ્યું તો તે તો આપણી ઉઘડ્યા તો આ એક જ ઉઘડે તો આવી રીતના. બાજુ ખરે આપણી પહેલાં ઉઘડે તો એમાં વરે સફેદ ઉઘડ્યું તો પાછળ અને આગળ આવે લાલ કલરનો. આમાં જો થોડોક કલર તો બદલ્યો, પાછળનો ભાગ છે એમાં, પાછળ વળે આવું હોય પછી અહીંયા લાલ, પછી અહીંયા સફેદ, એમાં વળી એથી વળી બીજો કલર છે. લગભગ પાંચેક કલરના ફૂલ ઉગડ્યા એટલે જાસૂદમાં. આપણે આ છે કલમનું, અને આપણે લઈ આવ્યા હતા દેખામ નર્સરી છે ને ત્યાંથી, બધા અલગ અલગ પ્રકારના ઉગડ્યા આમાં. નકર આપણે હે દેહી ગુલાબ, આ છે દેહી ગુલાબ. આમાં જો સુગંધી એકદમ આવે અને ફૂલ બહુ સારા આવે. અને આપણે દારખી વાવીએ ને તો લાગે જાય, પણ કલમીની દારખી ન લાગે, આ દેહી ગુલાબની લાગે જાય દારખી. આપણે હમણાં જો બે ત્રણ દિવસે વરસાદ વરસે ને ઠાવકો, એટલે ખીલામાં જરીક રેડો ઠાવકો થઈ ગયો હતો પશુને, એટલે આપણે આજ બપોરના ધોવા નાખ્યા. જો આ બધા ચોખ્ખો સાંજ જેવું થઈ ગયું. હા, કારણ કે હમણાં ત્રણ ચાર દિવસે વરસાદ ચાલુ હોય ને એટલે જરીક આમાં રેડો ઠાવકો થઈ ગયો હતો કસકા જેવું. હું તો જો કે નીચે તો આપણી ડંગળી નાખેલી હતી, હું તો બહુ કસકા ન થાય, પણ સાણનો બધો રેડો થઈ જાય એટલે આપણે ધોઈ નાખ્યા આજ બપોરે. જો ખીલા માખી બાખી બધે ભાગે ગયું આવો, કારણ કે ચોખા સાણ જેવા થઈ ગયા. આપણે મોટી મશીન ધોઈ નાખીએ એટલે પાણી વી જાય મગફળીમાં. મગફળીમાં આપણે અટાણે પાણી જાય છે કે બહુ વાંધો ન આવે, કારણ કે વરસાદ ચાલુ હોય એટલે ભેરો વીયું જાય પાણી. ખાતરવાળું ખાતરવાળું પાણી જાય એટલે મગફળીમાં ફાયદો કરે, ખેતરમાં જાય ફાયદો કરે છે. પણ આપણી મગફળીની લગભગ હમણાં ચાર મહિના પૂરા થઈ ગયા, ચૌદ તારીખ આવી છે ને ઓરવાઈ વાવેલ આપણે. ને આપણી જો આજે વાતાવરણ હાવ ઠંડુ મસ્ત છે હાવ. હજી લગભગ કદાચ બે દી રહી આવું આપણે વાતાવરણ મેં જેવું. મેં તો જો કે આપણી માપી માપી આવે, બહુ વાંધો નથી આવતો, ભગવાન દયા હે, બહુ નુકસાન ન કરીએ એટલે. હવે આનું કંઈ નક્કી ન કરે, વધારે આવી જાય તો. આપણી દ્વારકાવાળાની દયા હતી, માપી માપી વરસે જો. આપણે ટિંકુન જો અહીંયા ગાડલા માથે બેસી ગયા, એનો વારો આવે ગાડલા માથે બેસવાનો. અકોર ગંગાને ખીલાથી ગાડલો અકોર હટાવી લીધા, કારણ કે ખીલા ધોયા હતા ને એટલે. આપણે જો અહીંયા ઊભી રહી અટાણે પવન ભારે આવે ઠંડો હે. અને ખાસ આપણે વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરી દીજો.